આજે અમારા ગુજરાત નો હાવજ એટલે jigneshmevani સાહેબ આવ્યા હતા અને આ શ્યામ પ્રસાદ મુખર્જી ભવન પાસે જોઈ લો.
બે મુઠ્ઠી તાણીને લડો, હું તમારી જોડે છું. બ્રધરલી આપને કહું છું, આ નોટિસ અયોગ્ય ન અપૂરતી છે. બ્રધર, હોલ્ડ ઓન, આમનો વાંક છે કે અહીંયા કેમ રહ્યા?
વોટર બોડી, હા,
એ માણસને જ્યાં મળ્યો આશરો ત્યાં બાંધ્યું મકાન. ahmedabad શહેર વસ્યું કઈ રીતે? એક સમય તો હતો ને જ્યારે ahmedabad શહેરમાં સાત બાર નથી નીકળતી. ધારાસભ્યોના, સંસદ સભ્યોના, મંત્રીના, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોના, કમિશનરોના, કલેક્ટરોના, એસપીઓના કેટલા ઇલીગલ સ્ટ્રક્ચર તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમે નહીં જાણતા? તમારા જ્યુરિસ્ડિક્શનમાં હું બોતેર કલાકનો સમય ફાળવું તો તમને દસ સાઇટ ના બતાવું, તોડજો.
હમ
તમે ડિસ્ટર્બ એક કાંકરી નહીં હટાવી શકો. મારે તમને પબ્લિકલી એમ્બેરેસ નથી કરવા. હું તમને એટલું જ કહેવા માંગુ છું, આ ગરીબ માણસોને ક્યાં રિલોકેટ કરવા માંગો છો, કેટલા સમયમાં?
હમ ઠીક છે.
એટલે હું એમને કન્વે કરું કે એમના જીવનનું એક કામ આગળ વધે.
એ એટલે જો સાંભળો, એમાં એ હા, ત્રણ વાગે આવે, બરોબર છે.
તો થોડું બ્રીફ કરી દો લોકોને, તમે શું કરવા માંગો છો.
જે આપણે જે ચર્ચા કરી એ બધા સાંભળ્યા છે, એટલે એમના માટે હજી આપણે નક્કી કરી, કાલ તમે આવો પછી આપણે એને કરીએ. અને અત્યારે એના માટે તમે જેમ કહો છો ને, હાલના તબક્કે કે એકવીસ દિવસ પછી અમે ડિમોલિશ કરવાનું, એકવીસ દિવસ પછી ડિમોલિશ નહીં કરીએ.
નોટિસ ઇસ્યુ કરો અને
That is.
તો તમે સર.